કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Sabarkantha જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરામાં બનેલી અથડામણની ઘટના મામલે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સાહીઠ લોકો સામે નામજોગ અને કુલ એકસો વીસ લોકો સામે ગુનો નોંધી લેવાયો છે. અથડામણમાં દસથી વધુ વ્યક્તિઓને ઈજા પહોંચી છે. ઉપરાંત વીસથી વધુ ટુ વ્હીલર અને દસથી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન થયું હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિંસા બાદ તાત્કાલિક કાર્યવાહી કરતા પોલીસ વિભાગે વીસથી વધુ લોકોની અટકાયત કરી છે. વિસ્તારોમાં બંદોબસ્ત વધારવામાં આવ્યો છે. ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ભૈરવનાથ મહાદેવના મંદિરના વહીવટ અને જૂની અદાવતના મુદ્દે બે સમૂહ વચ્ચે વિવાદ ઉગ્યો હતો અને જેના પગલે ઘટના હિંસક બની હતી. ભૈરવનાથ મંદિરના વહીવટને લઈને આ સમગ્ર થયું હતું. સાથે જ સાહીઠ લોકો સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે. તો ધીંગાણું સર્જાયું હતું, જેમાં હવે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. સ્થાને સાથે જ કેટલાક લોકો પણ ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તો પ્રાંતિજની આ ઘટના છે, જ્યાં પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. સીસીટીવી ફૂટેજમાં પણ આ જે સમગ્ર દ્રશ્યો છે તે કેદ થઈ ગયા છે. આપ જોઈ શકો છો કે લોકોના હાથમાં લાકડીને જેવા હથિયારો પણ છે અને તેના સાથે તેઓ તોડફોડ કરી રહ્યા છે. એક ડરનો માહોલ જોવા મળ્યો હતો.
સાઠ વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ એકસો દસથી એકસો વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે.